ગુજરાત ભાજપ યુવા મોરચાના પ્રમુખ પ્રશાંત કોરાટનું મોટું નિવેદન સામે આવ્યું છે. ક્ષત્રિય આંદોલનને લઈ પ્રશાંત કોરાટનું નિવેદન, ક્ષત્રિય આંદોલન કરવામાં આવ્યું છે. કોંગ્રેસ પ્રેરિત પ્રશાંત કોરાટ કોંગ્રેસ ગુજરાતમાં વર્ગ વિગ્રહ કરવાની કોશિશ કરી રહ્યું છે. કોશિશ કરતા તેમણે જણાવ્યું છે કે બે સમાજના લોકોને લડવાનું વિરોધીઓનું ષડયંત્ર છે. ગુજરાતમાં મતદારો ભાજપ સાથે છે. અડીખમ દરેક બેઠકો માટે લીડ મેળવીશું.
વડોદરા નેતૃત્વમાં, એમના માર્ગદર્શનમાં ભારતીય જનતા યુવા મોરચા દ્વારા બાઇક રેલીનું આયોજન દરેક મંડળની અંદર કરવામાં આવ્યું છે. આજે વડોદરા મહાનગરની અંદર વડોદરા લોકસભાના ઉમેદવાર ભાઈ શ્રી હેમાંગભાઈના સમર્થનમાં આ ભવ્ય બાઇક રેલીના કાર્યક્રમમાં ઉપસ્થિત વડોદરા શહેર ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ આદરણીય ડોક્ટર વિજયભાઈ.
રેલીનું આયોજન કરવામાં આવેલ છે. મંચ પર ઉપસ્થિત મહાનુભાવોનો ખૂબ ખૂબ યુવા મોરચો સ્વાગત કરે છે.